AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરના શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરે છેલ્લા 40 વર્ષથી પરંપરાગત રીતે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી થાય છે. આ વર્ષે પણ શ્રી ગણેશ ગ્રુપ દ્વારા ઉત્સવની 40મી વર્ષગાંઠ વિશેષ ધામધૂમથી ઉજવાઈ હતી. આ વર્ષે પ્રથમ વખત 11 કુંડી શ્રી ગણેશ યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. ઉત્સવ દરમિયાન દરરોજ શ્રી ગણેશજીને 1000 લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. ખાસ કરીને દાદાના બટુકો માટે દરરોજ સુંદર બટુક ભોજનની વ્યવસ્થા કરાય છે. આ આયોજનને કારણે સમગ્ર શહેરમાં ઉત્સવમય માહોલ છવાયો હતો. ભક્તોએ ખૂબ જ ભક્તિભાવપૂર્વક દાદાના દર્શન કરી અને વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાઈને આનંદ અનુભવ્યો હતો. શ્રી સિદ્ધિવિનાયક મંદિરે ઉજવાયેલા 40મો ભવ્ય ગણેશોત્સવ ધંધુકાની ધાર્મિક પરંપરાનું અનોખું પ્રતીક બની રહ્યો છે.
જય ગજાનન. પેશવાકાલીન સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ધંધુકાએ જે 40 વર્ષથી ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, તો આ વર્ષે પણ 40મું વર્ષ હતું, તેમાં પણ ગણેશ ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર રીતે ઉત્સવ ઉજવવામાં આવ્યો. એમાં ખાસ કરીને જે તેરસ આવે તેના દિવસે ગણપતિ મંદિરે યજ્ઞ પણ હોય છે, ગણેશ યાગ, 1008 લાડુનો યજ્ઞ. તો આ વખતે ધંધુકામાં સૌ પ્રથમ વખત 11 કુંડી ગણેશ યાગનું પણ આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.